ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લઈશું, અમે કાર્યવાહી કરી રહ્યા છીએ, તપાસ ચાલુ છે, યોગ્ય તપાસ કરી તમને જાણ કરીશું. કેમ આવા ઉડાવ જવાબ આપવામાં આવે છે ભાજપમાં બેઠેલા હોદ્દેદારો દ્વારા? ભાજપના નેતાઓ આવા જ ઉડાવ જવાબ આપે છે, ત્યારે ભ્રષ્ટાચારને છુપાવવા આ નેતાઓ આવા ઉડાવ જવાબ આપે છે. કેમ આ નેતાઓ આ ભ્રષ્ટાચારને છુપાવવાને બદલે કોઈ યોગ્ય કાર્યવાહી કરી પગલાં નથી લેતા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુર જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે ત્યાં ખૂબ જ તારાજી સર્જાઈ અને મંત્રી ભીખુસિંહ પરમાર ત્યાંની મુલાકાતે આવ્યા. તેઓ કહી રહ્યા છે કે છોટાઉદેપુરમાં એટલું નુકસાન નથી થયું. તો મંત્રીજી, તમને જણાવી દઈએ કે દર વર્ષે છોટાઉદેપુરમાં આ જ હાલત થાય છે. અત્યારે પણ એક આખો આખો પુલ વચ્ચેથી તૂટી ગયો, બીજો પુલ પર ગાબડા પડ્યા, રસ્તાઓ તૂટી ગયા અને આ પુલ તૂટવાને કારણે ત્યાંના સ્થાનિક લોકોને 35 કિલોમીટર ફરીને જવું પડશે. મંત્રીજી, અને તમે કહી રહ્યા છો કે કોઈ પણ વધારે નુકસાન નથી થયું. શાયદ હોઈ શકે કે તમારે અહીંયા આવવાનું નહીં થતું હોય, તમારો રોજનો રસ્તો નહીં ને, એટલે તમને આ રસ્તા વિશે જાણ નહીં હોય કે 35 કિલોમીટર ફરવું એ સામાન્ય માણસ માટે કેટલું અઘરું છે. રોજિંદા જીવનમાં તેમની ચીજવસ્તુઓ વપરાશ માટે 35 કિલોમીટર ફરવું એ કેટલું અઘરું છે એ તમને નહીં ખબર પડે મંત્રીજી. ત્યારે મંત્રીજીના ઉડાવ જવાબ પર પણ એકવાર નજર કરીએ, જ્યાં મંત્રીજી પોતાનો સ્વબચાવ કરી રહ્યા છે અને પાર્ટીનો બચાવ કરતા ઉડાવ જવાબ આપી રહ્યા છે.
નેશનલ હાઈવેનો બ્રિજ જે તૂટ્યો છે એમાં જે મેં માહિતી મેળવી એ પ્રમાણે આ બ્રિજ ખૂબ જ જૂનો હતો અને એ જૂનો થવાના કારણે અને જે નીચે જે રેતી આવે છે અને જે એનો પાયો જે મજબૂત ન બનવાના કારણે જે તે વખતે એના કારણે આ બ્રિજ તૂટવા પામ્યો છે એવી માહિતી મને મળી છે.
હવે અત્યારે લોકોને 35થી 40 કિલોમીટર વધુ ફરવાનો વારો આવ્યો છે, તો એના માટે ક્યારે?
હા, હવે એના માટે વહીવટી તંત્ર તરફથી જેમ બને તેમ જલ્દી ફરીથી ડાયવર્ઝન થાય એના માટે સૂચના આપવામાં આવી છે અને આ વરસાદ થોડો રોકાય એટલે ઝડપથી એ કામ પૂરું કરી અને લોકોની હાલાકી દૂર થાય એ પ્રકારનો આમ પ્રયત્નો થશે.
બીજો એક સવાલ એ છે કે જે નેશનલ હાઈવેના જે બ્રિજ છે તેનો જે કાયદો હતો રેતી માટેનો 200 મીટરનો, નેશનલ હાઈવે ઓથોરિટીએ તેનો જે વિસ્તાર છે વધારીને 500 મીટર કર્યો હતો અને લીઝો તંત્ર દ્વારા બંધ પણ કરી દેવામાં આવી હતી, પરંતુ લીઝ ધારકો હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે ફરીથી તેમને પરવાનગી આપી. તો શું આ બાબતે વિધાનસભામાં કોઈ કાયદો પસાર કરી અને આ જે નિર્ણય છે કે આ જે મર્યાદા છે તેને વધારી દેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં ફરીથી રેતી ખનન થશે, ફરીથી આવી સ્થિતિઓનું નિર્માણ ન થાય, તે માટે વિધાનસભામાં કાયદો પસાર કરવા માટે આપના તરફથી કોઈ પ્રયાસો કરવામાં આવશે?
આપનું સૂચન સારું છે અને આવી રીતે બ્રિજને નુકસાન ન થાય એના માટે જરૂરી સરકાર જે કંઈ પગલાં લેવા પડશે એ લેશે.
આ સિવાય પણ ઓરસંગ નદી પરનો પુલ જે હેડક્વાર્ટરથી અડીને આવેલું છે, તે પણ કહેવાય છે કે 80 વર્ષ જૂનો થઈ ગયો છે અને ત્યાં પણ ગઈકાલે ભૂવો પડ્યો હતો અને તે પણ ખસ્તા હાલતમાં છે. આ બાબતે આપ શું કહેશો?
મારા ધારાસભ્યશ્રી તરફથી મને જાણવા મળ્યું છે કે આવા 5-6 બ્રિજ છે અને એ જૂના જે બ્રિજ છે એને આવી રીતે ભવિષ્યમાં નુકસાન ના થાય તો નવા બ્રિજ બને એના માટે સંપૂર્ણ વિચાર્યું છે અને આવનારા સમયમાં મોદી સાહેબ પણ કંઈ આવવાના છે અહીંયા, આપણા વડાપ્રધાન સાહેબ, એમના આગળ પણ આ રજૂઆત મૂકવાની છે અને એ બધા જ પુલ નવા બને એ દિશામાં સરકાર વિચારશે.
સાહેબ, આ સિવાય જે રંગલી ચોકડી પરથી જે ડાયવર્ઝન આપવામાં આવે છે, ઠેર ઠેર ખાડાઓ છે, વાહન ચાલકો પણ મુશ્કેલી પડે છે. વાહન ચાલકોને ત્યાં પહોંચવાનો પણ આ અગવડતા આવે છે. આ બાબતે આપને અધિકારીઓને કોઈ
રંગલી ચોકડીથી છોટાઉદેપુર આવવાનો રસ્તો મેં પણ જોયો અને એ પણ સૂચના આપવામાં આવી છે કે સત્વરે આ રસ્તો રિપેરિંગ થાય કે જેથી કરીને લોકોને તકલીફ દૂર થાય.
ખેર, આ તો ચાલ્યા જ કરશે. ભ્રષ્ટાચાર થશે અને આ ભ્રષ્ટાચારી નેતાઓ આવી તેમને ભ્રષ્ટાચારીઓને છાવરતા રહેશે. આ સિલસિલો ચાલતો આવ્યો છે અને ચાલ્યા કરશે. ત્યારે જનતા સવાલ પૂછી રહી છે કે તેમના કરોડો રૂપિયા જે તેમણે ટેક્સમાં ભર્યા છે તે ગયા ક્યાં? શું આમ જ પાણીમાં ધોવાઈ ગયા? જ્યારે પણ સામાન્ય વરસાદ આવે એટલે ભ્રષ્ટાચારી તંત્રની પોલ ખુલતી હોય છે, ત્યારે અહીં તો હદ કરી ભાજપના નેતાઓ આ ભ્રષ્ટાચારીઓને છાવરી રહ્યા છે. આ વિડીયો વિશે, મંત્રી ભીખુસિંહ પરમારના નિવેદન વિશે, જે ભ્રષ્ટાચારીઓને છાવરી રહ્યા છે તેના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.